નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવકના હત્યારા 8 લોકોની આજીવન કેદ સુપ્રીમે યથાવત રાખી. તામિલનાડુના પહેલા ઓનર કિલિંગ કેસમાં સુપ્રીમ કોર્ટે તમામ 9 આરોપીઓની આજીવન કેદની સજાને યથાવત રાખી જાતિવાદી તત્વોની શાન ઠેકાણે લાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે સોમવાર તારીખ 28 એપ્રિલ 2025ના રોજ તામિલનાડુના કન્નગી મુરુગેસન ઓનર કિલિંગ કેસમાં તમામ 11 દોષિતોની મદ્રાસ હાઈકોર્ટે કરેલી આજીવન કારાવાસની સજા યથાવત રાખીને જાતિવાદી તત્વોને શાન ઠેકાણે લાવતો મજબૂત ચુકાદો આપ્યો છે. જસ્ટિસ સુધાંશુ ધુલિયા અને જસ્ટિસ પીકે મિશ્રાની ખંડપીઠે આ કેસના 8 દોષિતોની અપીલ ફગાવી દીધી હતી, જેમાં આરોપીઓએ મદ્રાસ હાઈકોર્ટના વર્ષ 2022ના તેમની આજીવન કેદની સજાને યથાવત રાખવાના ચુકાદાને પડકાર્યો હતો. આ કેસ આંતરજાતીય લગ્નમાં થયેલી હત્યાનો છે. દલિત સમાજમાંથી આવતા મુરુગેસન અને કથિત સવર્ણ જાતિમાંથી આવતી કન્નગી પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ તેઓ શહેર છોડીને ભાગે તે પહેલાં જ કન્નગીના પરિવારના લોકોએ બંનેને પકડી પાડ્યા હતા અને બંનેને ઝેર પીવડાવી હત્યા કરી નાખી હતી. મુરુગેસન કેમિકલ એન્જિનિયરિંગમાં સ્નાતક હતો અને દલિત સમાજનો હતો, જ્યારે યુવતી કન્નગી કોમર્સ ગ્રેજ્યુએટ હતી અને વનિયાર સમાજની હતી. 5 મે 2003ના રોજ બંનેએ ખાનગી રીતે લગ્ન કરી લીધા હતા. જ્યારે કન્નગીના પરિવારને લગ્ન વિશે ખબર પડી ત્યારે તેમણે 7 જુલાઈ 2003ના રોજ શહેર છોડતા પહેલાં બંનેને પકડી લીધા અને તેમને ઝેર આપી દીધું, જેના પરિણામે તેમનું મૃત્યુ થયું હતું. બાદમાં તેમના મૃતદેહને બાળી નાખવામાં આવ્યા હતા. આ દંપતીની હત્યાને તામિલનાડુમાં ઓનર કિલિંગનો પહેલો કેસ માનવામાં આવે છે. ઓનર કિલિંગના મોટા ભાગના કેસોમાં થતું હોય છે તેમ પોલીસે આ કેસમાં પણ સવર્ણ જાતિઓની તરફેણમાં કામ કર્યું હતું. પોલીસ તપાસમાં અનિયમિતતાઓ સામે આવતા બાદ આખરે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી હતી. 2021માં ટ્રાયલ કોર્ટે કન્નગીના ભાઈ મરુદુ પાંડિયનને ફાંસી અને તેના પિતા સહિત 12 અન્ય લોકોને આજીવન કેદની સજા ફટકારી હતી. 2022માં મદ્રાસ હાઈકોર્ટે મારુદુ પંડિયનને ફાંસીની સજાને આજીવન કેદમાં ફેરવી દીધી અને તેના પિતા સહિત નવ અન્ય લોકોની આજીવન કેદની સજાને યથાવત રાખી હતી, જ્યારે બે આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. આરોપીઓ મદ્રાસ હાઈકોર્ટના આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. હવે સુપ્રીમ કોર્ટે પણ મદ્રાસ હાઈકોર્ટના ચુકાદાને યથાવત રાખી તમામ આરોપીઓની આજીવન કેદને યથાવત રાખી છે. આ ચુકાદાથી આંતરજાતિ લગ્નોમાં દલિત સમાજના યુવક કે યુવતીને હત્યા કરી નાખતા સવર્ણો પરની દાદાગીરી પર બ્રેક લાગશે. હાલમાં સુપ્રીમ કોર્ટે મુરુગેસનના માતા પિતાને વળતર આપવાનો પણ આદેશ આપ્યો છે. મુરુગેસનના માતા પિતા વતી એડવોકેટ રાહુલ શ્યામ ભંડારી હાજર રહ્યા હતા અને દલીલ કરી હતી. સુપ્રીમ કોર્ટે તામિલનાડુના કુખ્યાત 2013ના ઓનર કિલિંગ કેસમાં 11 દોષિતોની સજાને સમર્થન આપતા કહ્યું કે ભારતીય સમાજમાં ઊંડે સુધી મૂળ ધરાવતા જાતિવાદ આ જઘન્ય ગુનાનું મૂળ છે. આ કેસ, જેમાં વનિયાર સમુદાયની એક યુવતી કન્નગી અને દલિત સમુદાયના મુરુગેસનની આંતરજાતિ લગ્નને કારણે હત્યા કરવામાં આવી હતી, તે તામિલનાડુનો પ્રથમ નોંધાયેલ ઓનર કિલિંગ કેસ માનવામાં આવે છે. 28 એપ્રિલ 2025ના રોજ યોજાયેલી સુનાવણીમાં ન્યાયાધીશ સુધાંશુ ધુલિયા અને પ્રશાંત કુમાર મિશ્રાની બેન્ચે તેને જાતિ વંશવેલોની ક્રૂર વાસ્તવિકતા ગણાવી અને કહ્યું, આવા ગુનાઓ, જેને વ્યંગાત્મક રીતે ઓનર કિલિંગ કહેવામાં આવે છે, તેને કડક સજાની જરૂર છે. આ ભયાનક ગુનો 7-8 જુલાઈ 2003ના રોજ તામિલનાડુના કુડ્ડલોર જિલ્લાના પુડુકોરાપેટાઈ ગામમાં થયો હતો અને કલંગી વનિયાર સમુદાય અને મુરુગેસન દલિત સમુદાય બંને 20 વર્ષના હતા, એકબીજાના પ્રેમમાં હતા. મુરુગેસને પોતાનું બીઈ પૂર્ણ કર્યું. ચિદમ્બરમ પાસેથી કેમિકલ એન્જિનિયરિંગમાં બીએસ. તેણે પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હતું અને તે બેંગ્લોરમાં કામ કરતો હતો, જ્યારે કન્નગી બીકોમનો અભ્યાસ કરી રહી હતી. કન્નગીના પરિવારની નારાજગી જાણીને બંનેએ 5 મે 2003ના રોજ કુડ્ડલોરમાં રજિસ્ટર ઓફ મેરેજ સમક્ષ ગુપ્ત રીતે લગ્ન કરી લીધા હતા. જુલાઈ 2003માં જ્યારે બંને ગુપ્ત રીતે ગામ છોડીને ગયા ત્યારે કન્નગીના ભાઈ મારુથી પાંડિયને મુરુગેસનના પિતા સમીકનુને મુરુગેસનને પાછા લાવવાની ધમકી આપી. મારુથુ પાંડિયને ખોટો દાવો કર્યો કે મુરુગેસને તેમની પાસેથી ઉછીના લીધેલા પૈસા પાછા આપ્યા નથી. 7 જુલાઈના રોજ મુરુગેસને ગામમાં લાવવામાં આવ્યો, જ્યાં તેને કપડાં ઉતારી દેવામાં આવ્યા, થાંભલા સાથે બાંધી દેવામાં આવ્યો અને કન્નગી ક્યાં છે તે જણાવવા દબાણ કરવા માટે તેને નિર્દયતાથી માર મારવામાં આવ્યો. આ ક્રૂરતા ગામના ઘણા લોકોની હાજરીમાં બની, પરંતુ કોઈએ તેને રોકવાનો પ્રયાસ કર્યો નહીં.
મુરુગેસને આખરે કનગીનું ઠેકાણું જાહેર કર્યું, જે મુંગિલ થુરાઈપટ્ટુ ગામમાં હતો. કનગીને ગામમાં લાવવામાં આવી અને 8 જુલાઈની સવારે બંનેને કાજુના બગીચામાં લઈ જવામાં આવ્યા અને બળજબરીથી જંતુનાશક નુવાકોરન અને મોનોક્રોટોફોસ ખવડાવવામાં આવ્યું. કનગીના પિતા દુરાઈસામીએ આ ઝેર મારુથી પાંડિયનને આપ્યું હતું, જેમણે પહેલાં તેની બહેનને અને પછી મુરુગેસનને ઝેર આપ્યું હતું. મુરુગેસનની સાવકી માતા ચિન્નાઈ પિલ્લાઈ, જે આ ભયાનક ઘટનાના સાક્ષી હતા, તેમણે કોર્ટમાં આ વાતની પુષ્ટિ કરી. બંને મિનિટોમાં જ મૃત્યુ પામ્યા અને તેમના મૃતદેહને અલગ અલગ જગ્યાએ બાળી નાખવામાં આવ્યા. વિરુદ્ધાચલમ પોલીસ સ્ટેશનમાં બે અધિકારીઓ, સબ ઇન્સ્પેક્ટર કેપી તામિલમારન અને ઇન્સ્પેક્ટર એમ ચેલ્લામુથુ પર ગુનાની જાણ હોવા છતાં તાત્કાલિક એફઆઈઆર નોંધવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ચિન્નાઈ પિલ્લાઈએ 8 જુલાઈના રોજ ફરિયાદ નોંધવાનો પ્રયાસ કર્યો, પરંતુ જાતિ અપમાન સાથે પોલીસ સ્ટેશનમાંથી તેમને ભગાડી દેવામાં આવ્યા. કોર્ટે કહ્યું, એ માનવું મુશ્કેલ છે કે ગામમાં આટલો જઘન્ય ડબલ મર્ડર થયો હોય અને પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તેની જાણ ન હોય. મીડિયા અને રાજકીય દબાણને કારણે 9 દિવસ પછી 17 જુલાઈ 2003ના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવી. શરૂઆતની તપાસ દરમિયાન ચેલ્લામુથુએ મુરુગેસનના પરિવારના ચાર દલિત સભ્યો પર ખોટા આરોપો લગાવ્યા, જેમાં તેના પિતા સમીકુનનો પણ સમાવેશ થાય છે. સુપ્રીમ કોર્ટે તપાસને પ્રેરિત અને સંપૂર્ણપણે અપ્રમાણિક ગણાવી, જેથી તેમાં ગુનેગારોને બચાવવા અને નિર્દોષોને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મદ્રાસ હાઈકોર્ટના નિર્દેશ પર 2004માં આ કેસ સીબીઆઈને સોંપવામાં આવ્યો હતો, જેણે 2005માં 15 આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરી હતી. ટ્રાયલ કોર્ટે 2021માં 13 આરોપીઓને દોષી ઠેરવ્યા હતા, જેમાં 11ને હત્યા માટે અને બેને એસસી એસટી એક્ટ હેઠળ આજીવન કેદની સજા ફટકારી હતી. મારુથી પાંડિયનને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી, જેને 2022માં હાઈકોર્ટે આજીવન કેદમાં ફેરવી દીધી હતી. સુપ્રીમ કોર્ટે મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયને માન્ય રાખ્યો અને 11 દોષિતોને સજાને માન્ય રાખી. એક આરોપીની સજા 2 વર્ષથી સખત કેદ સુધી મર્યાદિત હતી, જ્યારે બીજા આરોપીની આજીવન કેદની સજા યથાવત રાખવામાં આવી હતી.
કારણ કે તે ખોટા પુરાવા ઘડવા અને દલિતોને ફસાવવામાં મુખ્ય સૂત્રધાર હતો. કોર્ટે કહ્યું, આ ગુનાના મૂળમાં ભારતનો ઊંડો સુધી જડાયેલો જાતિવાદ વંશવેલો છે અને આ સૌથી અનૈતિક કૃત્યોને ઓનર કિલિંગ કહેવામાં આવે છે. કોર્ટે પ્રતિકૂળ સાક્ષીઓ અને વિલંબની યુક્તિઓ પર પણ ટિપ્પણી કરી અને કહ્યું, લાંબો અને ગેરવ્યાજબી વિલંબ ફરિયાદ પક્ષની ઘોર અસમર્થતા અને બચાવ પક્ષની વિલંબની યુક્તિઓ દર્શાવે છે. ચિન્નાઈ પિલ્લાઈની જુબાનીને વિશ્વસનીય ગણાવતા કોર્ટે સ્પષ્ટ કર્યું કે નજીકના સંબંધીઓ જે કુદરતી સાક્ષી છે તેમને ફક્ત એટલા માટે બરતરફ કરી શકાતા નથી કે તેઓ રાજીખુશીથી સાક્ષી આપે છે. સુપ્રીમ કોર્ટે સમીકરણનું અને ચીના પિલ્લાઈને સંયુક્ત રીતે 5 લાખનું વળતર આપવાનો આદેશ આપ્યો છે. તામિલનાડુ સરકાર દ્વારા ચૂકવવામાં આવેલ આ રકમની નીચલી અદાલતો દ્વારા આપવામાં આવતા વળતર ઉપરાંતની હશે. આવા દુષ્ટ અને જઘન્ય ગુના માટે કડક સજા અને પીડિતને વળતરની જરૂર છે. કોર્ટે કહ્યું, જામીન પર મુક્ત થયેલા તમામ દોષિતોને 2 અઠવાડિયામાં આત્મસમર્પણ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આવું જ તે આ ફરિયાદ લેવામાં 10 દિવસનો વિલંબ કર્યો, જ્યારે આ જ રીતે ગુજરાતમાં આ જ થઈ રહ્યું છે, કારણ કે દલિતોની ફરિયાદ લેવામાં એમને સાપ સૂંઘી જાય છે, એમને એમનું ભાજપ નડતું હોય છે, ભાજપ ભીખ માગે છે, કારણ કે એવું કહે છે કે પૈસા માટે થઈ અને દલિતો પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીની ફરિયાદ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આ એમની જૂઠી બનાવેલી વાતો છે. ફક્ત ને ફક્ત પોલીસ ખાતું અને સરકાર એ મિલીભગત છે કે બને ત્યાં સુધી બને એટલી એટ્રોસિટીની ફરિયાદ ન લેવું એવી પોલીસ ઉપર સરકારનું દબાણ છે. અને પોલીસ જો ફરિયાદ લેશે તો ઉલટા ચોર કોટવાલ કો દંડે, એવી જ રીતે દલિતો ઉપર ખોટી ફરિયાદ બેહારી દેશે, ગમે એમ કરીને દલિતોને પરેશાન કરશે. એ છે આ ગુજરાતની પોલીસ. અને એમાંય ખાસ કરીને બોટાદ પોલીસ, બોટાદ પોલીસના પીઆઈ ખરાડી એ તો કોઈ દિવસ એટ્રોસિટીની ફરિયાદ લેવામાં માનતા જ નથી, કારણ કે એ પોતે ખુદ એસટી છે. એટલે એસટી તરીકે એને એટલા માટે મૂકવામાં આવ્યા છે કે એટ્રોસિટીની ફરિયાદ નહીં લેવી. એટલે એટ્રોસિટીની ફરિયાદ નહીં લેવા માટે એસટી જે છે એને મૂકવામાં આવ્યા છે. ખરાડી એસટી છે, આદિવાસી છે, એટલે એને મૂકવામાં આવ્યા છે. અને એ સાચી ઠોકીને એમ કહે કે મારી ઉપર કાંઈ એટ્રોસિટી ન થાય, તમે તમારે થાય એ કરી લેજો, એવું ફરિયાદીને મોઢેથી આ પીઆઈ બોટાદ પીઆઈ ખરાડી લોકોને એટ્રોસિટીની ફરિયાદ કરવા જાય એટલે સાચી ઠોકીને કહેતા હોય છે કે મારી ઉપર એટ્રોસિટી ન થાય, તમારે થાય એ કરી લેજો, આવું કહેતા હોય છે. BOTAD Dastak news, LD Makwana, Botad.